ખેડાના મહેલજ ગામે આવેલા જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીમાં પુરવઠા વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો પડ્યો હોવાની ફરિયાદના આધારે આ દરોડા પાડવામાં આવ્યા છે. જિલ્લા પુરવઠા અધિકારી માતર મામલતદાર દ્વારા જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીમાં દરોડા પાડવામાં આવ્યા છે. દરોડા દરમિયાન ગોડાઉનમાં હાજર ચોખા, ઘઉં અને બાજરીના સ્ટોકનું સ્ટોક પત્ર નહોતું, જેના કારણે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા સમગ્ર બાબતને પંચનામું કરી સ્ટોક સીઝ કરવામાં આવ્યો છે. ગોડાઉનમાં અંદાજિત ચોખા બસો ત્ર્યાસી ટન, ઘઉં ત્રેસઠ ટન અને ચોત્રીસ ટન બાજરીના જથ્થાને સીઝ કરવામાં આવ્યો છે. જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીમાં ઘઉં, ચોખા અને બાજરીનો જથ્થો સરકારી જથ્થો છે કે નહીં તે તપાસ કરવા માટે સેમ્પલ લેવામાં આવ્યા છે.
આજ રોજ જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીથી અ, કલેક્ટર ઓફિસથી બાતમી મળતા તપાસ માટે ગયેલા અ, અને ત્યાં જે જથ્થો છે અનાજનો એની ચકાસણી કરેલી. એનું સ્ટોક પત્રક ન હોવાથી તમામ ઉપલબ્ધ જથ્થો સીઝ કરેલ છે અને સેમ્પલ લેવામાં આવે છે ઘઉં, ચોખા અને બાજરીના. તપાસ દરમિયાન અમારા પુરવઠા ડીએસઓ સાહેબ હતા અને મારો સ્ટાફ હતો. એના માટે સેમ્પલ લેવામાં આવેલ છે અને એનું જે કંઈ રિઝલ્ટ આવશે એના ઉપર કલેક્ટર સાહેબ કરશે. અત્યારે અમે બધો જ જથ્થો સીઝ કરેલ છે અને સેમ્પલ લઈ અને આગળની કાર્યવાહી ડીએસઓ સાહેબને મોકલી આપેલ છે.